મોંઘવારી વચ્ચે સુરતમાં વધુ એક રત્ન કલાકારે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. વરાછામાં રહેતા રત્ન કલાકારે નોકરી છૂટી જતા માનસિક તણાવ આવી જઈ આપઘાત કર્યું હોવાનું સામે આવ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકારો આપઘાત કરતા હોવાનું સામે આવ્યું છે. મંદીના માર વચ્ચે અનેક રત્ન કલાકારોએ જીવન લીલા સંકેલી લીધી હતી, ત્યારે વરાછામાં વધુ એક રત્ન કલાકારે આપઘાત કર્યો છે. વરાછા વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય કેવલ બાબુભાઈ મકવાણા નામના રત્ન કલાકારે કામ છૂટી જતા અને પરિવારનું ગુજરાન ચલાવવાનું મુશ્કેલ થતાં માનસિક તણાવમાં પોતે આવી પોતાના ઘરે જ આપઘાત કરી લીધો હતો, જે લઈને આર્થિક સંકળામણના કારણે જ આપઘાત કર્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હાલ તો પોલીસે રત્ન કલાકાર આપઘાત મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આજે ફરીવાર એક બાવીસ વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. વરાછા વિસ્તારની આ ઘટના છે. માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે. પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી, નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો. રત્ન કલાકારોને, હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો. ઉદ્યોગકારોને પણ વિનંતી, તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો. આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણનો જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું.
સુરતમાં ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીમાં સપડાયો છે અને અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે. ત્યારે હવે હીરા ઉદ્યોગને મંદીમાંથી બહાર લાવી રત્ન કલાકારો માટે કોઈ રાહત પેકેજ આવે તે માંગ ઉઠવા પામી છે.